क्रिकेट के प्रति मेरे दिलचस्पी और मुझे मुझे मिला हुआ ज्ञान आपके भी समाज जरूर चाहूंगा, लेकिन यहाँ पर कुछ इस तरह का बना है, इस तरह का दर्शक है, उसमें उत्साह देख के मुझे लग रहा है कि ये बहुत ही शानदार आज का दिन होने वाला है।
એક્શન થ્રો એમાં લખેલું છે. એક વાત છે, કોઈ પક્ષ નહીં લેવાનો. તમે અહીંયા એક ટુર્નામેન્ટ રમાડતા એટલે બે ટીમ તમારે હરખી જ હોય, ગામની હોય કે ગમે એ હોય, તમારા માટે બે ટીમ સરખી જ હોવી જોઈએ. ગા બોલિંગ ન લાઈવ મેચ અમે જોઈ રહ્યા છીએ, લાઈવ ની નીચે લાઈવ.
કિટ્ટર ભાઈ છે કિટ્ટર.
અત્યારે આ અમારો શું કહે કે વીઆઈપી બોક્સમાં અત્યારે અમે મેચનો નજારો જોઈએ ફાઇનલનો.
એને ઉપાડી લીધો.
અમારી વીઆઈપી છે.
મારા મામા, હું, જગી, હેમાક્ષુ અને શશિકાંત.
અમે એના બધા દોસ્તારો છે.
હા, તમે વીઆઈપી બોક્સમાં બેસવા માટે કેટલા પૈસા?
પચાસ હજાર ભરવા પડ્યા હતા તો.
પચાસ હજાર.
जीत लिया है, बहुत ही शानदार तरीके से ये मैच जीत लिया है, बहुत ही बढ़िया जीत दर्ज की फाइनल मुकाबले में यहां से सात विकेट से ये मैच जीत लिया है।
શાબાશ.
Man of the match Jay Solanki, खूब खूब धन्यवाद। यहाँ के लोकल।
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજ આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો નવો વિડીયો તો તમને આ રંગ રૂપ જોઈને જ ખબર પડી ગઈ હશે કે ક્રિકેટનો વિડીયો છે. તો હા, ક્રિકેટનો જ વિડીયો છે આ. ના, આજ આપણે જવાનું છે સેમિફાઇનલ રમવા માટે ડોળાસા, જ્યાં પ્રોપર ગામની ટુર્નામેન્ટ છે, ત્યાં રમવા જવાનું છે આપણે. ને આપણે પહોંચી ગયા છે ત્યાં સેમિફાઇનલમાં. તો સેમિફાઇનલ બહુ રોમાંચક થવાની છે, કેમ કે સેમિફાઇનલ છે ડોળાસા સામે અને બીજી સેમિફાઇનલ છે વણાકબારા અને ઘોઘલા. તો એમાંથી જીતે એ ફાઇનલમાં જશે ને આપણે ડોળાસા અને ભીંગરડ વચ્ચે જે જીતશે એ ફાઇનલમાં જશે. વણાકબારા અથવા ઘોઘલા સામે ફાઇનલ થશે. તો આજ અત્યારમાં અગિયાર વાગે આપણો મેચ છે સવાર સવારમાં. તો અત્યારમાં તૈયાર થઈ ગયા છે આપણે મસ્ત મજાના, ને જર્સી લઈ લઈએ, કદાચ મોડું થાય તો ત્યાંથી ઠંડી લાગે એટલા માટે જર્સી બરસી બધું વ્યવસ્થિત પેકિંગ કરતા જઈએ અહીંથી. ને મેચ થાય બહુ રોમાંચક, ને ટીમમાં એવી ખાસ નથી બની આજ અમારી, કેમ કે બે ચાર ખેલાડીઓને કાંઈક કામ આવી ગયું છે. તો હવે કંઈક કામ આવી ગયું પછી ઘરના વિરોધ તો ના થવાય, એટલે બે ત્રણ ખેલાડીઓ નથી આવવાના. તો બે ચારથી ત્રણ છોકરાઓ લઈ જવા પડ્યા નાના નાના. ને મેચ રમવા તો જવું જ પડીએ. થોડોક વિવાદ એ હાલે જ ત્યાં, ના જઈને બતાવું તમને હું વિવાદ છે ને હું નહીં. ને મેચ થવાની છે આજ બહુ જબરદસ્ત, એટલે વિડીયોમાં બનાવી લેજો. મેચ જોયો હતો જ્યાં ટ્રોફી બ્રોફીનું બહુ મસ્ત આયોજન કરેલું છે. પ્રિન્સ ઇલેવન ડોળાસા આયોજિત ટુર્નામેન્ટ છે આ. તો ટુર્નામેન્ટ બહુ જબરદસ્ત છે. તો ટુર્નામેન્ટનો લાભ મળ્યો છે બહુ ખતરનાક, કેમ કે સેમિફાઇનલમાં પૂગી ગયા એટલે બહુ સારું કહેવાય. તો અત્યારે આપણે નીકળી જાય ફટાફટ દુકાને અને બધીને ભેગા કરીએ ને જઈએ આપણે નીકળી જઈએ. લાઈટ બંધ કરી દઈએ, બિલ આવે ને એટલે.
તો ચાલો આગળ મળીએ આપણે. જર્સી બરસી લઈ લીધું છે, તો મળીએ આગળ વિડીયોમાં બન્યા જ રહેજો. આજ બહુ મજા આવે. ઉપરથી નીચે ઉતરી ગયા, આપણું ઘર છે, રિક્ષા અને આપણે અહીં પલ્સર પડી, બેટ બેટ લઈ લીધું છે ને રોબિન. તો આપણી ગાડી છે પલ્સર. તો ચાલો ફટાફટ જઈએ દુકાને. તો ચાલો અમે પહોંચી ગયા છે અમારે દાઉદભાઈના ઘેર ને મોદીબેન અત્યારમાં ઉઠી ગયા, એટલે ઉઠી ગયા એટલે વહેલા જ ઉઠી ગયા છે. આઠસોમાં હજી જો એમ લાગે છે કે હજી હુતા નહીં.
હવે કઈ એક જગ્યાએ સેટ
ને જો હજી અહીંયા અમારો હારામાં હારો ખેલાડી આવી ગયો, બહુ મોંઘા મોંઘો જો.
એક જગ્યાએ સેટ નથી થતું.
હે પ્રેક્ટિસ જો ખાલી. આજ શું કરવાનું છે, કઈ પારી ખેલવાની છે?
આજ ગાવસ્કર ટ્રોફી છે ને રમવાનું છે, બરાબર.
વાહ, કેટલા રન મારવાના છે તારે?
આજ મારે અંદાજ નથી કાંઈ,
અંદાજ નથી.
કારણ કે આજ બહુ પૂરેપૂરી પીસ છે એટલા ઓર્ડરની. આપણે ટેસ્ટ પર નીતિશ રેડ્ડી રમે તો
એવું બેટિંગ કરવાનું છે આજ જગીભાઈને. ને હજી અહીંયા ગ્રીપ ચડાવવા આવ્યો હતો, અહીં ગ્રીપ જોરી આમાં નાખી ને ગ્રીપ ચડાવવાનું અહીંયા દાઉદભાઈ છે દાંડીઓ, એ દાંડીઓ ચડી જાય ફટાફટ.
આ ગ્રીપ ચડાવી, આ બેટ છે થોડું.
એટલે ગ્રીપ બ્રીપ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. દાઉદ તૈયાર થાય અત્યારે.
મારે તો જો મારે તો જો મજા
જો આ અહીંયા આ એના એના નાટક તમે જો, આ લાઈવ તમે જોઈ લો કેવો લાગે છે. એટલે પાછો એમ કહે કે મને દુખતું નથી ને એ દુખે છે છતાં પણ એમ જ કરે. લગભગ દસ પંદર દિવસથી દુખે છે એને ગેડમાં. દવાખાને જવું ને દવાખાને જાય તો ઇન્જેક્શન મારીને આવે.
આ બેટ મસ્ત છે.
હું કહી શકે લે તે કોનું બેટ છે?
આ બેટ મસ્ત છે.
હા તારે જોઈએ છે તો હું તને આપી દઉં.
મારે જરૂર જ નથી, પણ હું કદાચ હું પંદરસો રૂપિયાની બેટ લઈ આવ્યો ને તો મારે છે ને કોઈ બેટની જરૂર જ ન પડે.
હે તું ઓલું કેટલા ઓવર લઈ આવી?
ગમે બેટ આવે ને એ બેટમાં દડો આવી જ જાય આપણે.
ઓકે તો ચાલો આગળ મળીએ આપણે દુકાને હવે. ચાલો મિત્રો નીકળી ગયા તમે જગીભાઈ ની ગાડીમાં. અમારી પાછળ આવે જયેશભાઈ. કે જયેશભાઈ ની આજ રજા છે.
આજ તો જીતવાનું જ છે હો ભાઈ.
હા
ગમે થાય ફટાકડો ફૂટે.
હા.
કોઈ તારીખે ફૂટે. ફટાકડો ફૂટવો જોઈએ કે જીતવાનું.
ઓકે, અમારી પાસે છે કેવલભાઈ, અક્ષયભાઈ અને રીતમભાઈ. ને બાવા ને બાવળિયામાં ફેંકી દો. અરે ઈ જ કાપી છે, ઈ જ કાપી છે કેવલ.
એવું કઈ મહત્વનું નથી કે ટીમ હારી હોવી જોઈએ, ટીમનું કોમ્બિનેશન હોવું મહત્વનું છે. અમારી ટીમનું ને અમારી અંદર એટલો કોન્ફિડન્સ છે કે અમે ગમે એવી ટીમને હરાવી દઈશું ને આજે એકસો ને દસ ટકા લગભગ અમે હરાવશું. તો જોઈએ આપણે આગળ મળીએ. અત્યારે નીકળી ગયા, અમારા જગીભાઈની ગાડી છે, પંપ સાઈડથી નીકળવાનું છે સીધું ડોળાસા, એટલે અમારે શોર્ટકટ રસ્તો છે. મિત્રો પહોંચી ગયા ગ્રાઉન્ડ ડોળાસા ને આજ છે લાઈવ પણ છે, લાઈવ આવવાનું છે. અત્યારે ફૂલ પ્રેક્ટિસ કરે ડોળાસા વાળા. જગી શું કે
પ્રેક્ટિસ કરે જોરદાર, પણ આ ફૂલ મહેનત તો અમે કરવાના જ છે, બરાબર?
હે આજ તો ફાડી કાઢવાના છે ગમે આવી જાય ને આમાં. અત્યારે લાઈવ અમારે અંજલિ સ્ટુડિયો વાળા કરવાના છે, તો એમને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હજી મળીએ આપણે અંજલિ સ્ટુડિયો વાળાને. હાલો ગ્રાઉન્ડમાં મળીએ. જીતીને આવશે દાઉદ. આપણે આપણી ગેમમાં જ રહેવાનું છે. બહુ બધું હલાહલી હાલે જ, પછી લાસ્ટમાં બધું કે અત્યારે કાંઈ કહેવાનું મૂડ નથી, બરાબર? કેમ કે દુનિયાને જીતીને બતાવવાની ટ્રાય કરશું.
इस टूर्नामेंट में आकर्षक ट्रॉफी और उनके साथ विनर टीम को दस हजार का रोकड़ पुरस्कार दिया जाएगा।
અત્યારે તો પૂરેપૂરી કોશિશ સો ટકા ટ્રાય કરશું ને મહેનત પૂરેપૂરી હવે. ભલે અમે આજ પાંચ ખેલાડી આવ્યા, દિલીપ, પરેશ, હું, કેવલ, બીજા ખેલાડીઓ હજી હાર્દિકનું થોડું ઘણું આમ તેમ હાલે, ખબર નહીં હવે એ લોકો શું કરે છે.
रनर्स अप को आकर्षक आकर्षक ट्रॉफी, उनके साथ पांच हजार का जो नगद पुरस्कार देने वाले हैं।
જોઈએ એ લોકો આખી પૂરેપૂરી proper team છે આખી ડોળાસાની, બધા સારા સારા ખેલાડીઓ છે.
सीरीज और man of the match के लिए भी आकर्षक ट्रॉफी का इंतजाम है। धन्यवाद।
પણ ક્યારેય અમે સારા ખેલાડીઓથી બીયા નથી ને બીવાનાય નથી.
रोहित सिंह डोडिया मेरे साथ यहाँ पर उपस्थित, हार्दिक स्वागत।
જ્યાં સુધી ક્રિકેટ રમવાના છે ત્યાં લગન ક્રિકેટને ખેલદિલીપૂર્વક રમવાના જ છે, બરાબર? એટલે વિડીયોમાં બનાવી રહેજો, આજ બહુ મજા આવવાની છે. કેમ કે જો એકવાર જીતી ગયા ને તો તમે જોઈજો ખાલી.
व्यवस्था टूर्नामेंट खेलने वाला है, तो यहाँ पर प्रिंस ने और पहले गेम का स्टार्ट किया गया है।
આ ઉભા ને હું છે, હાલો ને નહીં, હવે કોઈ તો હવે હવે ટુર્નામેન્ટમાં તમારા નિયમ છે,
कप्तान हितेश मोरी उपस्थित है, उनके साथ उनकी पूरी टीम बहुत ही आज अच्छा
ટુર્નામેન્ટના તમારા નિયમ એવો છે
એકલા છે કેમેરામાં
प्रदर्शन करने वाली है।
કે ગામના જ પ્લેયર.
तो मैं हार्दिक शुभकामनाएं देता हूँ।
અત્યાર સુધી તમે ટુર્નામેન્ટ રમાડી એમાં બધા
हमारे साथ यहाँ पर पहुंचे मेरे
લાઈવ છે
ગામના જ
परम मित्र
હે
ખેલાડીઓ એક એક ટીમના
रमेश वैस का भी मैं हार्दिक स्वागत करता हूँ।
હેલા લાઈવ કરવાનું છે.
એ વાત તો ગલત છે.
काफी देरी से थोड़ा से नाराज हुई है, देरी हुई है, लेकिन आज जबरदस्त शुरुआत करने वाला हूँ।
એટલે મારી વાત સાંભળો, કોઈ વિરોધ કરવા આવ્યા કે બગાડવા નથી આવ્યા, બરાબર? અહીંયા અમે રમવા જ આવ્યા, એ વાત એ વસ્તુ સાચી છે.
वो अपना
એ આયોજક છે, અમે ટુર્નામેન્ટ તમારો બગાડી બે જણાય રમીને જાઓ, એ કોઈ સવાલ નથી.
संयम बना के रखे, क्योंकि आज खेलने वाली है। इस गांव की, इस शहर की जो है या पूरे तालुका एवं जिला क्रिकेट टीम की एक नामांकित टीमों में से एक है, जो प्रिंस डोळासा का बहुत बढ़िया नाम है।
અત્યાર સુધી તમે ટુર્નામેન્ટ બહાર પાડ્યો ત્યારે એમાં લખ્યું હતું કે ગામનો ખેલાડી હોય ટીમ, તો ગામની ટીમમાં તમે છ ગામના પ્લેયર હોય એક ટીમમાં, તો તમે ત્યારે કોઈ ઓબ્જેક્શન ન ઉઠાવો.
आज इस टीम को मैं बहुत ही हार्दिक शुभकामनाएं देता हूँ।
એ સામેની ટીમને ન જોવાનું હોય ભાઈ, સામેની ટીમને ન જોવાનું હોય.
उनके साथ उनके जो बहुत ही बढ़िया टीम आज यहाँ पर उपस्थित है, वो उनके साथ जब गेंद बल्लेबाजी करेगी तो उनके लिए भी एक शुभकामनाएं मेरी ओर से।
તમારે આયોજકને એ ધ્યાન રાખવાનું હોય કે આમાં ગામના ખેલાડીઓ છે ને ભાઈ. એ વાત એ બધીને ખબર છે ભાઈ, એ વસ્તુ અલગ છે, એ બધીને ખબર કે હું હું હાલતું હતું.
बहुत ही अच्छा और शानदार इस क्रिकेट ग्राउंड के मुझे आज अवसर मिला है।
કે અમે સેમીમાં એ લોકો સામે બીજા અમે ત્યારે કેમ આવું થયું?
मैं प्रोफेशनल कमेंटर नहीं हूँ, लेकिन मेरे परम मित्र हितेश मोरी ने बार बार कहने पर मैं यहाँ पर उपस्थित हुआ हूँ, तो पूरे गांव का मैं धन्यवाद करता हूँ।
એ લોકોને પૂછીને અમે ટીમ બનાવી. હા, પણ નિયમ રમવા દેવાય એ ગલત વસ્તુ.
मुझे अवसर दिया गया है इस टूर्नामेंट में कमेंट्री अंतिम दिन करने का, तो मैं पूरा आपके बीच पूरा मनोरंजन करने का प्रयास करूंगा।
હા, એક એમાં લખેલું છે એક વાત છે, કોઈ પક્ષ નહીં લેવાનો.
मेरे दिल से और मेरा मुझे खेलना हुआ क्या आप जब इस ग्राउंड के अंदर मौजूद हुआ करूंगा तो वहां पर जो जिस तरह का
અમે આયોજક છે, એક ટુર્નામેન્ટ રમાડતા એટલે બે
અમે રમાડીએ કે આ વસ્તુ અમે
होना है, जिस तरह का दर्शक है, उसका उत्साह देख के मुझे लग रहा है कि ये बहुत ही शानदार आज का दिन होने वाला है।
ગામની હોય કે ગમે એ હોય, તમારા માટે બે ટીમ સરખી જ હોવી જોઈએ. ઘા બોલિંગ ન બોર્ડ નાખી અમે ના તમને કેવું ને અત્યારે હું તમને ન કહી જો ઘા બોલિંગ નાખે
ये डोळासा गांव का पूरा जो ग्रुप है, युवा ग्रुप है, अंतिम दौर में आज पहुंचा है। तो मैं पूरे गांव और उनके साथ उनके ग्रुप को मैं बहुत ही
એ વાત સાચી છે. તમને કીધું ને આગળ કે ટીમ વાત આપણે તમને આગળ હું પ્રશ્ન કર્યો મારો,
અમે અત્યારે કરીએ ને અમે
टूर्नामेंट का साथ नहीं है, फिर भी आज उनकी बहुत मेहनत का
એક
મારા ભાઈ એમ નથી કહેતા.
आखिरी जो एक मौका मिला है वो एक तोहफे के रूप में आज प्रिंस की करेंगे, वो आने वाला वक्त ही बताएगा।
એક વાત આપે ને એક વાત આપે કઈ કોઈ આ લોકો આ બે ટીમ ઓબ્જેક્શન ઉઠાવે તો એક્શન લઈએ.
और यहाँ मेरे साथ मेरे स्कोरर
હવે અમે એક્શન લે અમને ઘા લાગે, ઘા છે એ લોકોને જોવું પડે કે જોવું પડે?
जयदेव सिंह
એક વાત અમારે અમે ટુર્નામેન્ટ અમે રમાડીએ તો અમને કહી દો
जयदेव सिंह चौहान मेरे साथ पूरे सहयोगी बने रहेंगे, उनका भी धन्यवाद करता हूँ।
સવાલ નથી, પણ અત્યારે અમારા ખેલાડીનું ઓબ્જેક્શન ઉપાડે પણ
और एक बात और शेयर करना चाहता हूँ, आपने दो हज़ार बाईस में भी देखा होगा यूट्यूब लाइव मीत सिंह सोलंकी की स्मृति में जो खेला गया नाइट टूर्नामेंट था, उसी में भी मैंने कमेंट्री पूरे पैंतीस दिन की थी और आज मुझे अवसर दोबारा दिया गया है, इसीलिए मैं प्रिंस और उनके पूरे गांव के युवा ग्रुप का मैं हार्दिक धन्यवाद करता हूँ।
આ લાગે કર્યો કે નહીં?
बहुत ही शानदार
ગોપાલ ગોપાલ એક
और पहली गेंद के लिए रोहित दौड़ गए। पहली गेंद करते ऑन ड्राइव करते ऑन ड्राइव करते हुए वहां पर बहुत ही अच्छी फील्ड, तेजी से दौड़ने का प्रयास किया था। दूसरी गेंद लेकर आए हैं। इसी बीच इस बार बहुत ही अच्छा टप गेंद दी, ऑन ड्राइव करते हुए ऑफ ड्राइव करते हुए वहां पर अच्छी फील्ड, बहुत ही तेजी से दौड़ते हुए एक रन पूरा किया। अगले छोर में
તો હારી ગયા. હવે જો અહીંયા
હવે ખાવાનું ચાલુ કરી દીધું.
અમારે તો હું અઢીસો માં દાડીએ જવાનું હોય ટિફિન લઈને.
મમ્મી ઘડી ભેગું જ હોય બધું, ચા આ બધું ભેગું જ રહેતી હારી જાય એટલે ખાઈ લેવાનું, અડી જીત્યા હોત તોય ખાત.
હા
પણ અમારે એને ગદ્દારી થઈ ગઈ કાયદેસરનું. એને બધી ટીમ એ ટીમ એક સમાન જોઈએ.
એ તો બરોબર છે ને.
આ તો એ લોકોની ટીમને સપોર્ટ કરે એટલે બધાય તમે કેજો આ બધી જોતા હોય ને કે આમાં ઘા છે કે હું છે, અમે એમાં નાખશું થોડુંક બોલર, તો તમે ડિસિઝન લેજો કે આને ઘા કહેવાય કે આખો બોલર કહેવાય. બાકી ઓળના વરમાં રીંગણા બટેટા ખાઈએ ભાઈ.
બાકી આવી ને આવી નબળી બોલી નાખીને તો અમે કેટલા રાઉન્ડ અમે જીતી ગયા, આવી નબળીમાં અમે હારી જઈએ.
જો જો આ રાજપરાથી લાવેલા છે અમે સ્પેશિયલ અહીંયા.
સોલા સોલા સા રોટલી ને મારા દાદા મામા બાજુમાં.
જાદવ મામા તમારે આપણે હારી ગયા એના વિશે કઈ કેવું જ બે શબ્દ.
મામા હાસુ કેજો, હું હતું હાવ ઘા નતા હે સુખા?
ભાઈ ઘા ઘા બોલર બીજી ઓવર એને આવ્યો ને એને બતાવશે તમને, એમાં કોમેન્ટ મારજો તમે.
અમે અમે અમ્પાયર નહીં કીધું કે અમ્પાયર આ એક બોલ રમ્યો ને તો કે આ ઘા બોલ નાખ્યો. પછી મેં કીધું અમ્પાયર ઘા નાખ્યો છો, હવે જોજો. તો એને કીધું કે હવે નો બોલ આપા. પછી મેં હું આઉટ થયો, એ નો બોલ જ છે, તમે જોજો.
બાકી અમે તો કોઈ જાતું કરી એવા નથી. ખોટું બધાને મોઢામાં ફેંકી એવા છે.
એ વાત બરાબર છે.
કેમ બગન બરાબર કે નહીં?
ખોટે ખોટું વિવાદ આટલું થઈને નામ બગાડીને એની ટુર્નામેન્ટમાં જવું, અમને ખબર હતી મેસેજ મૂકી દઈએ અમે, પણ એવા માણસ નથી, ક્રિકેટને માન આપવાવાળા છે.
બરાબર
આવા વિવાદમાં અને અમે પડતા નથી, છતાં પણ વિવાદમાં પાડે, ચોખ્ખે ચોખ્ખા ઘા નાખે અમ્પાયરો એના તરફ. ટુર્નામેન્ટ કાંઈ વાંધો નહીં, સારી હતી ટુર્નામેન્ટનું આયોજન.
આ તો દિવસ નો તો અમે તો અંધારામાં અંજવારા કરીએ ઈ ગામના છે હો.
હા હા, ભીંગરણ
હા
હે હું કેવું એ એ હું કે ભાઈ તમે તો બહાર ગામના છે ને? હા, ચોખા ઘા હતા કે નતા ભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે.
એ બધા બહાર ગામના છે, બધા અમારા જે સપોર્ટર બધાને ખબર હતી કે આ લોકો ઘા નાખે, છતાંય હાંકતા હતા.
ઉડે તો હા, ઉડે તો
હા, બાકી આ
બાકી જાય
ને ભાઈ જો ને ઘા કે ને ઘા મેન મેન એ લોકોના પ્લેયર ને પીટર છે બધાને, તો એ આપણાથી સેટા ભાગી જાય.
હા. નહીં નહીં, એટલી શરમાતા હતા એમ.
ને ને આ અમારી પાસે આનું આનું રેકોર્ડિંગ બી છે, અમારી પાસે રેકોર્ડિંગ પણ છે.
પીટર તને ખબર જ હતી, તું કોમેન્ટ જરૂર કરા. હા, ચોખે ચોખ્ખું જો મેં પીટરને કીધું, સેન્ડીને કીધું, પછી અમ્પાયરોને કીધું, તો મોટા ફેરવી જતા હતા. કાંઈ નહીં, તમને ખબર હતી કે ઘા ફેંકે તો તમે કાંઈ નિર્ણય નથી લીધો, પણ હાચું છે એ હાચું જ છે, કેમ કે ઘા હતો હતો ને હતો.
અમે
ટુર્નામેન્ટમાં બાધા નથી ને બાધ્યું નહીં ને આ ટુર્નામેન્ટમાં તો બહુ અફસોસ થયો, કેમ કે આવું બધું બોલાય નહીં, છતાં પણ બોલવું પડે. જે પણ સાંભળો પીટર, સેન્ડી, ખાસ નોંધ લેજો તમે, કેમ કે તે તમે બે માણસે તો મને સપોર્ટ નથી આપ્યો, પૂરેપૂરો વિશ્વાસ હતો સેન્ડી અને પીટર ઉપર, એની ભરોસો તોડી નાખ્યો.
પછી એ લોકોનો ઓલો ભાઈ ઓલો કે કે છે કે શું છે નામ,
કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ ટુર્નામેન્ટમાં આપણે અત્યારે ને આગળ મળીએ આપણે.
હવે જોઈએ.
ચાલો મિત્રો, આવી ગયા છે આપણે હોટલ અંજનીમાં, ને આ હોટલ છે આપણે પીટરભાઈની. પીટરભાઈની હોટલમાં આવી ગયા.
આ લઈ લો
ચાલો, મેચ તો હવે ખતમ થઈ ગઈ, હવે આવી ગયા જમવા માટે પીટરભાઈની હોટલમાં.
ભાઈ, સા લઈ લઈને આ જાતા ભાઈ લઈ લે.
જમવાનું આવી ગયું છે અત્યારે, રોટલી, પાપડ, સંભારો બંભારો કંઈ ઘટે નહીં. અમારા હાર્દિકભાઈ આજ ટેન્શનમાં છે, કેમ કે એને રમાડ્યા નતા. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટુર્નામેન્ટમાં રમ્યું આપણે. અત્યારે જમી લઈએ. દાળ છે, સેવ ટમેટા છે, પછી બીજી આ મગનું શાક છે ને બીજું ભીંડો ને બટેટા. જો અમે અત્યારે છ જણા આવ્યા, રિધમ છે, જગી છે, હાર્દિક, હેમક્ષુ અને મારા મામા.
ચાલો જમીને મળીએ. હવે પેટ પૂજા કરી લઈએ, ટેન્શનમાં તો છે પણ ટેન્શન એવું હાલ્યા કરે. ઓકે, મળીએ આગળ. તો હાલો મસ્ત મજાના જમી લીધા. અમારે દાઉદ હતું સ્ટિંગ, શશિકાંતભાઈ હતું પાણી અને પરેશભાઈ હતું માવો, બધું લેવાઈ ગયું. ને આ રોલ
આ મોટો બધી રોલ નીકળે, મને એમ કે આ નીકળે તો
દસ વારો દસ વારો છે ને. તો હાલો બધા ભાઈઓ જમી લીધું. હવે નીકળીએ ગ્રાઉન્ડે જઈએ ને ફાઇનલ મેચની શું કે ફાઇનલ મેચ જોવાનો છે ને ફાઇનલ મેચને આમ તાકાતથી જોવાનો છે. એ વિડીયોમાં બનાવી રહેજો. જાય ગ્રાઉન્ડે. હાલો ફટાફટ હાલો, કાઢો ગાડીઓ. લાઈવ મેચ અમે જોઈ રહ્યા છીએ, લાઈવ નીચે લાઈવ.
કિટ્ટર ભાઈ છે કિટ્ટર,
અત્યારે આ અમારો શું કહે કે વીઆઈપી બોક્સમાં અત્યારે અમે મેચનો નજારો જોઈએ ફાઇનલનો.
એને ઉપાડી લીધો.
અમારી વીઆઈપી છે.
મારા મામા, હું, જગી, હેમાક્ષુ અને શશિકાંત.
અમે એના બધા દોસ્તારો છે.
હા, તમે વીઆઈપી બોક્સમાં બેસવા માટે કેટલા પૈસા?
પચાસ હજાર ભરવા પડ્યા હતા તો
પચાસ હજાર.
મામાને જોઈ હતી મેચ, એટલે મેં કીધું લઈ લઈએ આપણે વીઆઈપી બોક્સ.
હવે ભાઈ વીઆઈપી બોક્સમાં જગદીશભાઈ
હા, પવન પવન આવે આમાં હોતી હોતી મેચ જોઈને. જો મેચ અત્યારે જો ચાલુ છે, વિકેટ ગઈ જો છે ને.
અને મેચ બહુ હાલતી છે વધારે.
બેલ બેલ
અત્યારે અમારી મેચ હાલતી છે, તમે જોવા માટે અહીંયા આવો તો બહુ મજા છે.
ઓલું તો કહી દે, લાઈક કરો
ને આ ભાઈ હામા માવા ખાય છે. હવે શેર કરો, કેટલા છે?
કઈ તો ખરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આને લે લે તો બેલતો ભઈલા હું કે
આ બધા માવા ખાવા વાળા છે, તો તમે જોવા આવજો. ને અમારા જયમીનભાઈ નાખે બોર્ડમાં થૂકે. ભાઈ ભાઈ, આ અમારા જયમીનભાઈ છે, નીચે છે ઈ.
આજે.
એના માટે અમારે વિવાદ ચાલુ હતો.
घंटे का इसी ओवर में इसी गेंद पर क्या होता है, इसी गेंद पर सिंगल मिलेगा किसकी और ना रोहित ये पूरा करने के लिए आए हैं, दमखम उसके बल्लों में है।
જો ચોખા. હાલો હવે કેટલા બાકી રહ્યા? ચૌદ બાકી ને? ચૌદ રન બાકી રહ્યા સોળ બોલમાં. હવે જૈનિક રમેશ.
मैं बात करूं तो डखा डखी થઈ જાય, પણ बहुत अच्छा लगा सीधा, और ये सीमा रेखा पर बाहर जाती है या नहीं, लेकिन वहां ऐसा प्रयास है कि सीमा रेखा के बाहर जाती और इसी के साथ ये मैच यहां से शानदार तरीके से ये मैच जीत लिया है।
ઓ જગી, એ જગી, એ
बहुत ही शानदार तरीके से ये मैच जीत लिया है, बहुत ही बढ़िया जीत दर्ज की फाइनल मुकाबले में यहां से सात विकेट से ये मैच जीत लिया है।
શાબાશ.
Man of the match Jay Solanki, खूब खूब धन्यवाद। यहाँ के लोकल।
ફાઇનલ જોવાની દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું ને.
ઓલા ખાયા ને મેરે આવ લીંબુ બનાવી દીધો.
ચાલો મજા આવી ગઈ, ચાલો મળીએ હવે ઘરે.
એની નાખી એની આબરૂ નાખી દેવાની છે.
બરાબર. એને કેટલા આવ્યા? ચોત્રીસ પાંત્રીસ, બે ઓવરમાં પાંત્રીસ,
એકમાં હા, એકમાં સત્તર, એકમાં સત્તર ને હા સત્તર ચોત્રી પાંત્રી આવ્યા બે ઓવરમાં.
સત્તર, બે માં સત્તર સત્તર. હા, મારા મામા મેન ઓફ the match આગળ કહેતા જરા, એની ટ્રોફી આજ અમને ફાઇનલ ને આપી દીધી. મારો ભાઈ ચાર બોલ પાંચ એક ઓવરમાં ચાર વિકેટો, પણ ચાર બોલમાં ચાર વિકેટ લીધી હતી.
ચાર બોલમાં ચાર વિકેટ.
ચાલો નીકળીએ ઘરે.